કડી લુહારકુઈ ચોક ખાતે છેલ્લા અગિયાર વર્ષથી બહુચરાજી પગપાળા સંઘનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વખતે બાર વર્ષમાં પણ ભાવિક ભક્તો દ્વારા ધામધૂમથી મા બહુચરની બાવન ગજની ધજા સાથે વાજતે ગાજતે પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. હિન્દુ ધર્મમાં ભક્તિ, શક્તિ અને આસ્થાનું એક અનેરું મહત્વ રહેલું છે. હિન્દુ ધર્મના લોકો દેવી દેવતાઓમાં એક અનેરી આસ્થા રહેલી છે, જેના કારણે દર વર્ષે પોતાની આસ્થાને લઈ પગપાળા સંઘમાં જોડાતા હોય છે. જે અંતર્ગત કડીમાં આવેલ લુહારકુઈ ચોક ખાતેથી બહુચરાજી પગપાળા સંઘ દ્વારા ભાવિક ભક્તો મોટી સંખ્યામાં આ સંઘમાં જોડાયા હતા. કડીથી બહુચરાજી બાવન ગજની ધજા સાથે રવાના થયા હતા. સંઘ પ્રસ્થાનના આગલા દિવસે રાત્રિ દરમિયાન રમતી મહિલા મંડળ દ્વારા આનંદનો ગરબો કરવામાં આવ્યો હતો અને બીજા દિવસે માતાજીના નિશાનની પૂજા અર્ચના તથા આરતી કરી વાજતે ગાજતે માતાજીની બાવન ગજની ધજા સાથે સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પગપાળા સંઘ પ્રસ્થાનમાં મુખ્ય મહેમાન જાડેજા અજયસિંહ, ગંગોત્રી પેલેસ પરમ પૂજ્ય શ્રી રામ સ્વરૂપ બાપુ તથા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. આયોજક મિત્રો બારોટ પિયુષ કડિયા, નીરવ કડિયા, યજ્ઞેશ, સંદીપ પંચાલ, રાજુ ચૌહાણ જેવા અનેક કાર્યકર્તાઓએ ભારે મહેનત ઉઠાવીને આ પગપાળા સંઘનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.